કુંભ રાશિના લોકો 100 વર્ષ પછી એક નવો ઇતિહાસ રચવા જઈ રહ્યો છે. આપણા ધાર્મિક ગ્રંથોમાં જ્યોતિષશાસ્ત્ર મુજબ સમયાંતરે એવા અનેક યોગો સર્જાય છે જે રંકને રાજા અને રાજાને રંકમાં ફેરવી દે છે. આજે આપણે આના વિશે ચર્ચા કરીશું અને હું તમને માહિતી આપીશ કે શા માટે માર્ચ અને એપ્રિલ ફરી જીવન બદલી નાખશે. મિત્રો, ઇતિહાસ સાક્ષી છે કે સિંહાસન માટે આખું મહાભારતનું યુદ્ધ લડનાર પાંડવોને રાજ્ય છોડીને હિમાલય તરફ જવું પડ્યું હતું. મિત્રો, ભાગ્ય અને ગ્રહોના પ્રભાવ સામે દરેક મનુષ્ય લાચાર હોય છે, ભલે તે ગરીબ હોય કે પછી ધનવાન. કુંભ રાશિના જાતકો કુંડળીમાં લગ્નેશ એટલે કે લગ્ન ભાવનો સ્વામી, પંચમેશ એટલે કે પાંચમા ભાવનો સ્વામી અને ભાગ્યેશ એટલે કે ભાગ્યનો સ્વામી, જો ત્રણેય બળવાન હોય અથવા પંચમ, લગ્ન અને ભાગ્ય આ ત્રણ સ્થાન મજબૂત હોય તો વ્યક્તિ ભાગ્યશાળી, પ્રખ્યાત, ધનવાન બની જ જાય છે. આજે ફરી આ સ્થિતિ 65 દિવસો માટે મોટો ચમત્કાર કરશે. તો ચાલો વિગતવાર જાણીએ. મિત્રો, જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. હા, આ વિડીયો ચંદ્ર રાશિ પર આધારિત છે. જો તમારે તમારા નામ રાશિ પરથી સાંભળવું હોય તો ચોક્કસથી સાંભળી શકો છો. તો હવે તમારે થોડું ધ્યાનથી સાંભળવું પડશે, ધ્યાનથી સમજવું પડશે. મિત્રો, જો આપણે માર્ચ એપ્રિલ મહિનાની કારકિર્દીના દ્રષ્ટિકોણથી અથવા નાણાકીય, સામાજિક અને પ્રેમ પારિવારિક દ્રષ્ટિકોણથી જોઈએ તો તે તમને ખુશીઓ અને ઘણા મહત્વપૂર્ણ લાભો આપશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. 15 માર્ચથી જ્યારે સૂર્ય શનિની મૂળ ત્રિકોણ રાશિમાં પહોંચશે ત્યારે તે તમારા પ્રયત્નોને સફળ બનાવશે. તમે તમારા કામમાં વધુ ધ્યાન આપવાનો પ્રયાસ કરશો, સખત મહેનત કરશો અને તમને તેનું યોગ્ય ફળ પણ મળશે, જેના કારણે તમે નોકરીમાં સારી સ્થિતિમાં રહેશો. સૂર્ય તમને કામના સંબંધમાં પ્રમોશન અને મુસાફરીની તકો આપશે. આ દરમિયાન તમને સારું પગાર પેકેજ પણ મળી શકે છે અને નોકરીમાં પરિવર્તનની શક્યતાઓ પણ બનશે, જેનો લાભ લેવો જોઈએ. 18 માર્ચ 2024ના રોજ તમારી કુંડળીના લગ્નેશ શનિદેવ અને તમારી રાશિના સ્વામી સ્વયં ઉદય થશે. પછી તમારા કાર્યમાં મોટા ફેરફારો કરાવશે. માર્ચ એપ્રિલ પારિવારિક જીવનમાં શુભ પરિણામ આપવાનું છે. તમારા વ્યવહારોમાં સુધારો થવા લાગશે. પરિવાર સાથે પરસ્પર સમજૂતી બનશે. તમે ફક્ત તમારા જીવનસાથીની વાત જ નહીં સાંભળો, પરંતુ તમે પરિવાર માટે મોંઘી ભેટ, મિલકત વગેરે ખરીદીને પણ તેને ખુશ કરશો.
રાહુ ગ્રહ બીજા ભાવમાં ગોચર કરશે, તેથી રાહુ પર તમને શુભ ફળ આપશે. તમને માન, પ્રતિષ્ઠા અને કીર્તિ મળશે. વેપારમાં સારા પદ પર પહોંચવાનો અવસર મળશે. જો તમે ઓટોમોબાઈલ ઉદ્યોગ, પ્રવાસ, કાયદા, વહીવટી વિભાગ, ગેસ કોલસા સાથે સંબંધિત છો તો તમને ફક્ત નાણાકીય લાભ જ નહીં મળે, પરંતુ તમારી આવક 2-3 ગણી વધી જશે. રાહુ ગ્રહને કારણે આ શક્ય પણ બનશે અને તમે જોશો પણ. મિત્રો, જ્યારે પણ ભાગ્યેશ એટલે કે તમારા ભાગ્યનો સ્વામી શુક્ર શનિ સાથે યુતિમાં છે, ત્યારે તેણે ઘણા અધૂરા કાર્યો પૂરા કર્યા છે. સામાન્ય જીવન જીવતા લોકોને અચાનક એવી તકો આપી છે જેણે તેમને સમૃદ્ધિના દ્વાર સુધી પહોંચાડ્યા છે. તેમની કૃપાથી જ તમારી બહાદુરી અને કાર્ય ક્ષમતાનો વિકાસ થયો છે. તમને શાસક પક્ષ તરફથી સમર્થન મળ્યું છે. તમે લોકો તમારી બૌદ્ધિક શક્તિ પર તમારા લક્ષ્યોને પ્રાપ્ત કર્યા છે. 9 એપ્રિલથી તમારા ધનભાવમાં બુધ વક્રી થતાં જ તમને જમીન, મકાન, મિલકત વગેરેનું સુખ અપાવશે. અચાનક ધન સંબંધિત કોઈ મોટો લાભ પણ મળી શકે છે. તમને પૈતૃક સંપત્તિમાં, મિલકતમાં ભાગ મળી શકે છે. જો તમે વિદ્યાર્થી છો તો અભ્યાસમાં તમારો રસ વધશે. તમે કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો ત્યાં સફળતા મળશે, પરંતુ મહેનત જરૂરી હશે. મિત્રો, જેમ શિવ નવું સ્વરૂપ આપવા માટે શરીરનો નાશ કરે છે, ભગવાન શ્રી કૃષ્ણ રાક્ષસોનો સંહાર કરે છે અને આસુરી વૃત્તિઓથી બચાવે છે, ભગવાન રામ રાવણનો વધ કરે છે, તેવી જ રીતે તમારી રાશિના સ્વામી માર્ચ અને એપ્રિલમાં તમારી જડ વૃત્તિનો નાશ કરશે, તમારા ભાગ્યમાં આવતા અવરોધોને દૂર કરશે. જો તમે આધ્યાત્મિક દિશા તરફ આગળ વધશો તો તમને તમારા આગલા જન્મના કર્મબંધનમાંથી પણ મુક્તિ મળશે. જેમનું કામ chemical, transport, real estate, petrol, cement, e commerce અને શૈક્ષણિક સંસ્થાઓ સાથે સંબંધિત છે, તેમની મોટી આશાઓ અને અપેક્ષાઓ પણ પૂર્ણ થશે. તમે અચાનક નુકસાનની પરિસ્થિતિમાંથી બહાર આવશો, નફો મળશે, વેપારમાં પ્રગતિની તકો મળશે. મજબૂત નાણાકીય પાસાને કારણે જીવનમાં ઘણી બધી ખુશીઓ તમારા દરવાજા પર દસ્તક આપવાનું શરૂ કરશે. મિત્રો, જે માર્ગમાં સૂર્ય અને ચંદ્રની શુભતાને નષ્ટ કરવાની શક્તિ હોય છે તે માર્ગને કેવી રીતે નબળો ગણવો? રાહુ તમારા બીજા ભાવમાં બેઠા છે તો તે વેપારના હેતુ માટે વિદેશ ગયેલા લોકોને અથવા અન્ય હેતુ માટે વિદેશમાં સ્થાયી થયેલા લોકોને માલામાલ જરૂર કરશે. મિત્રો, સાડે સાતીનો છેલ્લો તબક્કો કેટલીક મુશ્કેલીઓ જરૂર લાવી શકે છે, પરંતુ તેમ છતાં તમને સફળતા મેળવતા કોઈ રોકી શકશે નહીં. જો તમે કોઈ કંપની શરૂ કરવા માંગતા હો, તમે નોકરી છોડીને બિઝનેસ શરૂ કરવા માંગતા હો, તો તમને એવી વ્યક્તિનો સહયોગ મળશે જેના વિશે તમે વિચાર્યું પણ નહીં હોય. કામ માટે પૈસાની જરૂર હશે તો પૈસા મળી જશે. જો કોઈને પ્રેમ માટે સહારાની જરૂર હશે તો વ્યક્તિ મળી જશે.
મિત્રો, મેં ઘણીવાર કહ્યું છે, જ્યોતિષમાં એવા ઘણા મહાયોગો છે જે લોકોને સફળતાના શિખરો સુધી લઈ જાય છે, તો ઘણા એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. મહેનત જિંદગીભર લોકો કરે છે પણ તેનું ફળ તેને ક્યારેય પ્રાપ્ત થતું જ નથી, વ્યર્થ થઈ જાય છે. માર્ચ પછી જ્યારે એપ્રિલ મહિનો શરૂ થશે ત્યારે અચાનક જ તમારા ત્રણ કાર્યો થશે. પ્રથમ કાર્ય એ થશે કે તમે તમારા અભ્યાસમાં ઈચ્છિત વિષય સાથે ઈચ્છિત કોલેજમાં પ્રવેશ મેળવશો, પછી તે શહેરમાં હોય, રાજ્યમાં હોય કે વિદેશમાં હોય. જો તમે આર્થિક લાભની પ્રબળ સંભાવના વિશે વિચારી રહ્યા છો, વેપારમાં આશાસ્પદ વૃદ્ધિની ઈચ્છા ધરાવો છો અને નાણાકીય પ્રગતિ વિશે વિચારી રહ્યા છો, તો ગુરુ તમને ઘણો લાભ આપશે. કારણ કે ગુરુ ગ્રહ તમારા ત્રીજા ભાવમાં બેસીને તમારા સાતમા, નવમા અને 11મા ભાવમાં દ્રષ્ટિ કરે છે, જે અણધાર્યા લાભો આપે છે. એકંદરે માર્ચ એપ્રિલ કુંભ રાશિના લોકોના જીવનમાં પરિવર્તન લાવનાર સાબિત થશે. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.